Dhari ના ઢોલરવાના ભૂતડા દાદા મંદિરના મહંતના જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવેલી હતી. Dhari ના ઢોલરવા ભૂતડા દાદા મંદિરના મહંતના જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવેલી હતી. ઢોલરવા ગામે આવેલ ભૂતડા દાદા મંદિરના મહંત રામબાપુના જન્મદિવસ નિમિત્તે વાડી વિસ્તારમાં તેમજ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં વસ્ત્રદાન, અન્નદાન તેમજ બટુક ભોજનનું dhari, ચલાલા અને savarkundla સહિત વિસ્તારમાં આયોજન કરવામાં આવેલું હતું. લોકો પોતાના જન્મદિવસ નિમિત્તે બર્થડે પાર્ટી ઉજવતા હોય છે, પરંતુ અઘોરી બાપુ દ્વારા તમામ વ્યક્તિઓને તેમજ બાપુના ભક્તો કે જે સુરત, અમદાવાદ તેમજ દેશ વિદેશમાં છે, તેઓએ પૂજ્ય બાપુ દ્વારા અપીલ કરવામાં આવેલી હતી. તેના અનુસંધાને જન્મદિવસ નિમિત્તે જરૂરિયાતમંદ લોકોને મદદ કરવામાં આવેલી હતી.
હું છું રામબાપુ કાઠી, ગામ ઢોલરવા ને વાડી વિસ્તારની અંદર અઘોરીના ભૂતડા દાદા છે, એટલે અઘોરી રામબાપુ તરીકે ઓળખાય છે.
જી બાપુ, આજે કાર્યક્રમ કયા પ્રકારનો હતો?
આજે મારો બર્થડે હતો, તો બર્થડે નિમિત્તે મારા મનને એમ થયું કે આજ મારા ભગવાને મને હુજવાડ્યું, એટલે ઝુંપડપટ્ટી વિસ્તારની અંદર કપડાં, કોઈ ગોદડા, કોઈ સાયલું, કોઈ વસ્ત્ર, કોઈ બી ભોજન, આવા બધા કાર્યક્રમ કરી ને ગરીબ માણસોને મારે જમાડવા હતા. એ માટે આજ કોઈને કરિયાણાની પણ જરૂર હોય તો પણ આજ મારે દેવા માટે હું તૈયાર હતો. ને dhari ને ચલાલા ને savarkundla ત્રણ એરિયામાં મેં આજ એવું દાન કર્યું છે. ને બધાના બર્થડે આવે ને મારું એવું કહેવાનું છે કે બર્થડે નિમિત્તે આવા કોઈ કાર્યક્રમ કરતા રહો, એવું દાન બાપુ બધાને સદબુદ્ધિ આપે ને મને પણ આજે આગળ ને આગળ આવા કાર્ય કરાવે એવું માંગુ છું.
લોકોને હું અપીલ કરશો આજે અનેરો કાર્યક્રમ યોજ્યો તો?
કે જે કાંઈ કેક કાપે છે, જે કાંઈ એવા બધા મિટિંગો કરે છે, જે કાંઈ એવી મહેફિલું કરે છે, મહેફિલું ન કરે ને આવા કાર્યક્રમની અંદર કોઈ ગરીબ માણસના પાંચ બાળક કે પાંચ લોકોને વસ્ત્રદાન ને આજ ભોજન કરાવે, આવું મારું કહેવાનું છે.
ઓકે.